હાલો મિત્રો, તો નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આપણે આ બધા આમ જુઓ તો ખરા કેટલું પબ્લિક, આ બધું વીડિયો બનાવે એવું. આ તો વિડીયોનો એકદમ આમ સ્ટાર્ટ થઈ રહ્યું છે. અને જુઓ તો આમાં હું તમને બતાવું, આ બધા ક્રિએટરો જ છે યુટ્યુબના. જો આપણે તમને કેમ એકવાર કીધું તો ખબર છે કે અહીંયા ગમે એ કોઈ ક્રિએટર આવે તો એને અહીંયા આ લોકેશન જોઈને આવવું જ પડે એમ. આ કેમ કે આ લોકેશન જ એવા છે એના બધા. આમ જુઓ તમે, એકદમ મસ્ત લોકેશન છે. જો આ બધા આ બધા આપણા વીડિયો જોઈને અહીંયા બધા આવ્યા છે વીડિયો બનાવવા. જો આ દાદા આમ જો, આમ જો ખરા ભાઈને તૈયાર કરી જો. કેવા દાદા ભાઈ? બિલ્લુ દાદા, બિલ્લુ દાદા. પછી આ આ ભાઈને જો કાંઈક પાત્રા. હા જો આ આ ભાઈની માથે દેણું થઈ ગયું છે. હા, અને આ આ છે ને આ મેન ડોન છે. જો આપણે આગલા વિડીયોમાં આ ભાઈને આપણે રીલ મૂકી હતી. કેવા દેવો, એક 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 ડાયલોગ બોલો તો દેવો કેવો છે?
દેવો. મને ભૂલાઈ ગયું.
એમ નહીં, હું કોણ? દેવો.
હું કોણ? દેવો નથી જેવો તેવો.
અને આ દેવો કેવો છે એ તો
આખા ગામને ખબર છે.
હા એમ જો આ બધા ક્રિએટરો એટલે બધા આમ જોવા કેમ પણ
આ ટીલ્લુ દાદા,
પણ તમે ત્યાં જો
ટીલ્લુ દાદા.
જય માતાજી ભાઈ.
હા ભાઈ, જય માતાજી ભાઈ. જુઓ આ બધું આવું બધું આમ પછી આ બધા આમ કન્ટેન્ટ બને છે બધું.
કન્ટેન્ટ થાય છે,
અને હજી અમુક વસ્તુ લેવા ગયા છે, આવે છે. અરે ભાઈ, આ કઈ ચેનલ ઉપર વીડિયો આવશે તમારો?
ભાઈ આમાં જ છે.
આમ આમાં નો, આ તો આમ આવશે. તમે જે વીડિયો બનાવો એ પણ કઈ ચેનલનું નામ શું છે?
અમારી ચેનલમાં ભાઈ. ભાઈ comedy king.
Comedy king. પાછળ કઈ અક્ષર?
કોમેડી કિંગ બિલ્લુ દાદા.
કોમેડી કિંગ બિલ્લુ દાદા. આઈડી યુટ્યુબમાં છે કે ઇન્સ્ટામાં?
ઇન્સ્ટાગ્રામમાં છે.
ઇન્સ્ટાગ્રામમાં ભાઈ આવડા લોકોની આઈડી છે કોમેડી કિંગ બિલ્લુ દાદા.
કોમેડી કિંગ બિલ્લુ દાદા.
હા, કોમેડી કિંગ બિલ્લુ દાદામાં આવશે. જોવો. હા, હા, પહેલો વીડિયો છે આનો અત્યારે.
આપણો ફર્સ્ટ વિડીયો છે ભાઈ.
આ ભાઈની આ તમારી આઈડી છે ભાઈ? હા, જો આ ભાઈની આઈડી છે, બરાબર. અને આ બધા જો એના આ ટીમના માણસો છે. જો કે આપણી ટીમના માણસો છે આમાં, પણ આ બધું હજી ભેગું હાલે છે એમના. તો મિત્રો, જો આ વીડિયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવાના વીડિયો જોવા માટે. તો જય દ્વારકાધીશ. માંગો વિશ આપે તેશ ઈ દ્વારકાધીશ.